કલ્યાણજી કોટેચા. અત્યારે સીપી સાહેબે કબજો અમને કાલ રાતે પાછો અપાવ્યો છે અને અમારો સામાન અંદર રાખી દીધો છે. 31 તારીખે સાંજે એ લોકો આવી અને સીધું તાળું તોડી મારે બહાર ફેંકવા માંડ્યા. ફારૂકભાઈ કરીને કોઈ ટ્રસ્ટી હતા, એમની પાસે હું ત્યારે ગયો તો એવું જણાવેલું કે આ વકફ બોર્ડનો ઓર્ડર છે ને બહાર કબજો લઈ લેવાનો છે, એટલે અમે તમારો સામાન બહાર ફેંકી કબજો લઈ લઈએ. અત્યારે હાલમાં જ હમણાં માહિતી મળી કે આ જગ્યા પીડબ્લ્યુડીની માલિકીની છે, મસ્જિદની માલિકીની નથી. એટલે એ લોકો તમારી પાસે અત્યાર સુધી ખોટું ભાડું જ લીધું છે. અમારી માંગ તો અમને કબજો મળી ગયો છે, હવે જે કાંઈ કોર્ટમાં કરવાની કાર્યવાહી કરવાની થશે એ લોકોને અમે પણ કરશું. એ લોકોએ અમને સીધો વકફ બોર્ડનો ઓર્ડર દેખાડ્યો. અમે 70 વર્ષથી. બોર્ડનો નિયમ અમદાવાદથી અમે મગાવ્યો કે તમને 3 વખત નોટિસ આપવી જોઈએ, પછી ભાડા કરાર નવો બનાવવાનો જોઈએ, ત્યાર પછી જો તમે કાંઈ રિસ્પોન્સ ન આપો તો વકફ બોર્ડમાં એ લોકોએ એપ્લિકેશન કરવી પડે અને ત્યારથી પછી ખાલી કરવાનો ઓર્ડર એ લોકો આપે. ના, આટલામાં તો આ 3 દુકાન જ છે.